સિમ્બાને પહેલું જો, સિમ્બા આપણા ઘરનો સદસ્ય થઈ ગયેલો. સિમ્બાનું પહેલું નામ આ છોકરા પછી હવે આજે તો બધા બિસ્તરા પોટલા ભરવાના.
સિમ્બા માર કેમ
ઘરે નહીં જવાનું પપ્પા આજે?
ના જઈશ ને બકા? પણ તું તો જોઈ લો મિત્રો, અહીંયાથી ચાલુ થાય છે. આ પહેલી દિવાળીના ફોટા
ના, પહેલી દિવાળી ના ફોટા જો.
કયા?
આ પહેલા હું કેવી દેખાડી હતી જો જો.
આ મેં મીનાવાડા ગયેલા જો પેલા પેલા એકલી પાથરી હતી રીતિકા જોતો.
અને પહેલી જ વખત.
શું કરો છો તમે બનેલા?
અને આ જો બધું
જો ને પથ્થર ઘાસું આવી રીત બધી રૂંગાટી ની.
કે દીકરી તો ખાલી કહેવા માટે જ પારકી ગણાય છે, બાકી જન્મથી લઈને મરણ સુધીના કપડા પણ પિયરમાંથી જ આવે છે.
આજે આજે
ટાટુ સિમ્બા, હું જાઉં હો ને.
તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો મેં પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું શું પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગ થી કરી લઈએ છે મિત્રો. તો આજે જે જોશના જવાની છે એમના ઘરે, તો બ્લોગમાં અંત સુધી બને રહેજો. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. મોર્નિંગ જોશના, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
બકા જ્યાંથી હતા સાલ તો કાઢ, પણ એટલી બધી ઠંડી લાગે.
ઠંડી બહુ લાગે. તમે કશું કહો, ઠંડી લાગે તો.
Good morning Pihu, જય
Good morning.
એક વાત કહું,
માતાજી.
જય માતાજી.
ઠંડી તારી સગી થાય એવું તો કે ને કે મારા બોનને ઠંડી ના લગાડે.
હા, પણ એ જ મારી બેન છે ને ભાઈ, એને શું કાકા?
આજે તો છોકરાનો નાસ્તો બનાવવાનો છે.
પેક નાખ્યું બે કેમ?
હા,
બધું. રાતે કેટલા વાગે? 10:30 તને ફોન કરેલ, તું સુઈ ગયેલો, પર રીતિકા ભાભી જો વાત કરી.
તો બધું પેક કર્યું બેગ?
બધું એટલે પહેલું સત્ર લઈ જવાનું કે બીજું?
બીજું સત્ર, પહેલું સત્ર પૂરું થયું.
તો પહેલું સત્ર જ કેન્સલ કર, તો બીજું સત્ર લઈ જા.
મેં તો વહેલું સતરા ગાલે.
બે ગોળી, પણ પહેલું સત્ર કે ક્યારે પૂરું થાય? દિવાળી પહેલા પૂરું થાય ને. આ દિવાળી પછી બીજું સત્ર આવે.
તો રીતિકા ભાભી પણ રાતે છે કે પહેલું સત્ર આજે લઈ જા કે.
બકા તું એની વાત ના માન, હું જેનાથી ગોળો થઈ ગયો છું, તું એની વાત ના માનીશ.
ના, રાતે અમે વાત થઈ ને અમે બે જણના, તો કે અત્યારે પહેલું સત્ર લઈ જા, તો પછી અમે બીજું લઈ જઈશું કે.
પણ એટલું તો કોમન સેન્સ હોવું જોઈએ ને કે 6 મહિના પહેલા પહેલું સત્ર હોય અને 6 મહિના પછી બીજું સત્ર હોય, બરાબર? શું યાર તમે લોકો
મજા પીએ છે.
એટલે એમનો તારામાં પેલો મેસેજ જોયો ને, તો તારામાં કોઈ મેસેજ આવેલો જ નતો.
ગોળિયાના ગોમો ના આવે, વાત સાચી.
બકા એને જ ગમ હશે, તને શી ખબર પડે?
હવે ઊંધું થઈ જવા મળે છે. Good morning mummy, શું કરું છું?
Good morning. આ છોકરાને ખાવા બન્યાલું.
હવે તો મારી મમ્મીની લેફ્ટ રાઈટ ચાલુ નહીં, સ્કૂલ ચાલુ થઈ ગઈ એટલે.
ચાલુ જાઓ રસોડામાં તો ચાલુ. સિમ્બાનું બનાવવાનું, છોકરાનું બનાવવાનું મારે.
હા, સિમ્બા પેલા ભાઈ જો
સિમ્બાને પહેલું જો, સિમ્બા આપણા ઘરનો સદસ્ય થઈ ગયેલો. સિમ્બાનું પહેલું નામ આ છોકરા પછી હવે.
સિમ્બા. મારા ઘરમાં કોઈ પ્રેમ નહીં કરતો મારા સિમ્બાને, મારા મમ્મી સિવાય. મમ્મી એને ગમતું નહીં પણ બન્યાલે બધું.
હા, એ બકા
બન્યાલું.
હા
એને તો પ્રેમ કહેવાય. એને ગમતું નહીં પણ કરી આપે છે ને, એ જ પ્રેમ કહેવાય સિમ્બા માટેનો.
જોઈ લો, હે અત્યારે બધું કરશે હવે. હાર તું મેં કીધું ના કીધું હોત તો પેલું સત્ર લઈને જાય તો પેલું ટીચર્સ ને બેનપણી તને મજાક ઉડાવત. બોલ
હા, રાતે એની ફ્રેન્ડને ફોન મારે પણ ઉપાડે નહીં, સ્વિચ ઓફ હતો.
એવું
મગ રાતે ફોન કઈ મારવાનો ફ્રેન્ડને?
બીજું શું?
બીજું સતરંગ છે ને તારી જોડે?
આજે તો બિસ્તરા પોટલા ભરવાના ચાલુ થઈ જવાના છે બધા.
હા, શું કે?
આજે તો બધા બિસ્તરા પોટલા ભરવાના.
કેમ
ઘરે નહીં જવાનું બકા આજે?
ના જઈશ ને બકા? પણ તું
મકા ના જવું પણ જવું તો પડશે જ ને.
તાર બિસાપોટા શું લઈને આવી? હાડી લઈને આવી છે, બીજું શું લઈને આવી તું?
બકા.
જેના પર ડ્રેસ પર લઈ જજે.
કયો ડ્રેસ મમ્મી?
એ બધા ડ્રેસ
હા, બધા લઈ જ જાઉં મમ્મા, બધું જ લઈ જાઉં.
એટલે કોકને હાલ દેજે તો સારું એમ.
હા, એટલે હા, તો જો મારી પાસે બધા ડ્રેસ પડે છે ને પિયુષ, તો હું અને કોકને દાનમાં આપી દેવાની છે.
આ જો સંતરામાં બધા બે જ છે ને, સંતરામાં લેવાના તો
સંતરામાં નહીં, એટલે અમુક જે છોકરીઓ હોય ને એ બધી છોકરીઓનું આપી દેવાની છે.
પેલી હિમાલયને એમ ના લાવી તો હા તારે
પણ લે ખરા લે.
હે, હવે તમે બધા કહીને આવેલી છું, કારણ કે બધા સારા ડ્રેસ છે ને બધા લઈ લેશે. અને મારા તો પહેલાના બધા કેવા છે મસ્ત, મમ્મી પપ્પાએ લઈ આવેલા.
બરાબર.
આ બધું પેકિંગ કરી.
કમ્પ્લીટ પેલું સત્ર કરી નાખો બકા.
મમ્મી, અહીં મારો ફોટો હતા કઈ ગયા આમાં?
કઈ લાવી તો લાવી કે મેં અંદર આમાં મૂક્યા.
કયા ફોટો બધા બકા?
અરે બધા, એટલે એ ફોટો વાળું તો હું ભૂલી જ ગઈ બતાવવાનું.
ફોટો જ બતાવે ને અમને.
બધા આ તો મમ્મીને બતાવવા લઈને આવેલી બધા ફોટો જુઓ.
મને તો તે બતાવ્યા જ નહીં બકા. બતાવી મેં કઈ જોયા છે?
જેની જોયા? ચલો તો બતાવી દઉં.
એક દિવસ તારે આવે છે પણ તે બતાવ્યું જ નહીં. આ ક્યારે પડેલા ફોટો બધા?
આ બધા દિવાળી પર, બધા વરસ વરસ દિવાળી પર જો.
એવું એટલે યાર કે મૂકી રાખું એમ તું
હા
પેલા ગોઠવી દેશે.
હા, બધા ગોઠવીને, એટલે બધા લોકો તમે બધા જુઓ ને એટલા માટે બ્લોગમાં બન્યા રહેજો.
મને ખબર છે તારી ટેવ.
તમારે આગળના બધા સરસ સરસ ફોટો જોવો હોય તો.
તો જોઈ લો મિત્રો, અહીંયાથી ચાલુ થાય છે. આ પહેલી દિવાળીના ફોટા
ના, પહેલી દિવાળી ના ફોટા જો.
કયા?
આ પહેલા હું કેવી દેખાતી હતી જો જો.
જોઈ લો, નિલેશ તો એકદમ છોકરા જેવા લાગે છે નહીં?
નીલેશ કેવા દેખાય આમ પહેલી દિવાળીના. પછી એમાંથી ભાઈ બીજી દિવાળી, ત્રીજી, ચોથી, પાંચમી.
કયા?
આ સાલના છે, આ સાલના. આ જો પીહુ કેવો મસ્ત આ સાલના.
આ વર્ષના.
અને જો પીહુનો પહેલોનો ફોટો જોવો જો.
જોરદાર. અત્યારે જતો <laughs> કેટલી મોટી થઈ ગઈ.
આ ફોટો ફેમિલી ફોટો, આ પોરના.
જોરદાર ફોટા છે લે.
નાનો.
દર સાલ એક પર, દર સાલ બે ત્રણ ફળે જ લેવાના.
આ જોરદાર. જોસા, પણ તું પહેલા હાલ લાગતી હતી બકા. હા, અત્યારે તો બિલકુલ નહીં ગમતી.
બકા આ પોહર જ પરાવે છે, જો કેવી લાગુ છું જો જો, એકદમ ઝક્કાસ ફોટો.
આ સાલનું કહું છું ને તું આ સાલ નહીં કહેતી તું?
એને નવી વસ્તુ લાયા.
આ સાલનો
તો તું પોહર કેમ કહું છું?
આ પોહરનો તો આ છે. તો જુઓ જો, અત્યારના અત્યારે કેટલું હારી, તો પહેલા કરતા અત્યારે હારી દેખાઉં.
નિલેશ પહેલા કેવા છે?
તમને બધાને એક વસ્તુ બતાવવાનું છે. તમારે નિલેશને જોવા છે ને, નિલેશને બતાવવું પડે.
આખા ફોટા એ તો રૂવાટી ના થાય.
મમ્મા, શું છે? હે.
હા
જો આ બધા રીતિકા ભાભી છે.
લે યાર,
રીતિકા ભાભીને કહેવાનું નહીં હોય ને.
રીતિકાના ફોટા જો.
હા, જો આ રીતિકા મીન્સ આપણે પહેલી વખત રીતિકા ભાભીને જો ડ્રેસ મોકલાય એ ફોટો આમાં.
ગોમડી લાગે જો એ
હા, ગામડે હું ભાભીને કહી દઉં.
જે કી લાગે બપવારી. જો ના ગામડાની ગોરી છી.
હા, બધા બપો જ વાળેલા છે. ગામડાની ગોળી નહીં.
આ તમે બેની ને
અમે બે જણ.
નણંદ ભાભીની જોડ.
આ કોણ
આ ઋતિકા જો, ઋતિકા કેવી લાગે, બાપરે બાપ.
કે લાગે નહીં?
તારે
જો આ પહેલી વખત આપણે ડ્રેસ મોકલાયેલો ખબર?
આ મોડર્નમાં લાગે, પેલી બધી બધી ગોમડે જેવી લાગતી હતી.
તે બકા કોને પસંદ કર્યો હતા? બેન,
આ પેલાનો ફોટો નહીં, મમ્મી પપ્પા,
મમ્મી પપ્પા. આ ફોટો તમે જોઈ રાખો.
મમ્મી પપ્પાનો ફોટો જો, મસ્ત ફોટો.
આપણા વિક્રમ ઠાકોર કેમ ગયા નીરે?
અરે અરે ઋતિકા જો કેવી લાગે છે.
એ મિસ રીતિકા ના પિયુષ એક જ છે. જો નીલેશ, આ નીલેશ જુઓ છો,
નીલેશ જો તો વિક્રમ ઠાકોર.
આ જોઈ લો.
આ મેં મીનાવાડા ગયેલા જો પેલા પેલા એકલી પાતરી હતી ઋતિકા જો તો.
આમ પહેલી જ વખત. હા, અને તું કેવો લાગો?
આ પેલાના ફોટો નહીં,
હા, બધા પહેલાના ફોટા.
બધી યાદગીરી સાચવી રાખી હો ભાઈ તો.
મારે તો અન બાજુ તો આખી હજુ ત્રણ મેમરી છે એની અંદર, બધી પહેલાની યાદો, કારણ કે મારે બધું મળે ગૂગલ.
કેવી એવું એમ?
પણ દોસ્તા બેહી ના જાય, પણ ના થઈ જાય.
શું કહે છે?
ના
ના જાય.
<laughs>
માની ભાષા તો ગમે તે મને બહુ ગમે યાર. મને ડબલ ડબલ વખત પૂછી જો.
જોરદાર જોરદાર. હે આ બધા મૂકી દે ફોટો હેડ હવે. હવે સાચી રાખજો હો બકા.
બકા સાચી તો બાજુ કશું ના જાય.
મસ્ત ફોટા છે. શું કરો છો તમે બનેલા?
એટલે આ જો બધું.
જો ને પથ્થર ઘસું આવી રીત બધી રૂંવાટી નીકળી જાય ને
એટલે ગઈકાલે તો પેલા સેલમાં લાવીએ.
અને પિયુષ, રીતિકા ભાભીના હાથ વ્હાઈટ થઈ ગયા જો.
અને મ્યાલાય નીકળી જાય. જો
જોરદાર. શું છે પણ બતાવી દો.
જો જ ખરા, મસ્ત, મને તો બહુ જ ગમ્યું.
એટલે પણ ઘસી ઘસી ચોમડી ના કરી નાખો.
ના નીકળી જાય, લોશન લગાવી દેવાનું કરી.
હે
હા, આ 80 રૂપિયાનું.
આ કેટલાનું આવેલું? 80 રૂપિયાનું?
હા,
હા, 100 રૂપિયા કહેતા હતા પણ અમે ભાવ કરવા વાળા ગુજરાતી.
પણ મને તો બધી રૂવાટી નીકળી ગઈ ને એ જ મારા માટે બહુ જ છે.
હા જો, અને આજ કેટલા સ્મૂથ થઈ ગયા ને જો, જો વેક્સ કર્યું એવડી થઈ ગયું જો.
જો જો આમ લગાવો, પણ થોડી લઈ ભરે છે એટલે
અને વ્હાઈટ કેટલા થયા?
હા, એટલે લોશન નિવિયાનું લગાવવું પડશે.
આમ થોડી લઈ ભરે. લોશન લગાવીને અને પછી જે પેલી રૂવાટી નીકળી ને એટલા માટે.
હા,
હા હા
અને બધા કેટલા દિવસનો મેલ જોમ થઈ ગયેલો કર્યો
એટલે આ લોકો ને હિરોઈન લોકો આજ બાબા ના છે
હા, સાચી વાત છે.
એમનું કે આ રોજ રોજ વેક્સ કરાવે, કોઈ ના કરાવે.
ના કરે ના કરે, હા બરાબર છે, પણ 80
ના કરે.
હા,
રૂપિયા વસૂલ છે.
હા, અને પાછું ચાલશે કેટલું?
પણ જો આ બધા રહી ગયા છે જો.
એ તો બધું ધીમે એ પેલું
શું થયું?
અલા તમે ઉધરું થવાનું લાયલા એ ચમાટો પડી ગયો.
ઘસ.
અરે યાર,
અરે પણ એટલું બહુ ના ઘસાય પિયુષ. મેં એમના બૈડા પાછળ ઘસી આપ્યું ને તો ધીમે ધીમે ઘસી આપ્યું.
આ પીવું
એટલે બરાબર આમ ઘસું ને તો ભલાઈ બરાબર. મમ્મી તને
હા, જો નહીં ગાલ.
અરે ગાલ ગહાય તો ભાઈ, જો ગાલ કદી ગહાય? હાથન પગે ગહાય.
બાપરે બાપ, તું આ શુક્રવાર આવી આપણા ઘેર પણ.
અહીં પણ હાથન પગે ઘસવા, બૈડા ઉપર ઘસવા લઈ જતા, અહીં ઘસ્યું, ગાલ ઘસ્યું, એવું ઘસાતું હોય.
મને શી ખબર, તે શું કે રૂમમાં બધું ઉખડી જાય મ્યાલ કે.
પણ આ નહીં લાગતું, જો છે
પણ મમ્મી સ્કીન છે ને ચોખ્ખી થઈ ગઈ જો,
આ ચોખ્ખી નહીં લાગતી, જો જો
હા, એકદમ ચોખ્ખી થઈ ગઈ.
ચોખ્ખી થઈ ગઈ જો,
હા,
ચોખ્ખી થઈ ગઈ.
ચોખ્ખી લાગે, મોડું ચોખ્ખું કેવું લાગે.
બાપરે બાપ,
હા, આ તો રોજ ને મને ચમાટા જ પડી ગયા જણ કોઈ કે મારી હોય એમ.
તને તો અહીંયા લાલ લાલ થઈ ગયું છે, કશું કર્યું હોય એમ. બાપરે બાપ, બહુ ખતરનાક ચમાસા પડે હો જોસાબન. બાપરે,
એ મારે અરે મને ગમમાં ચામડી જેવી પાતળી ચામડી મારે ગમે તે કશું.
મારે
એટલે સોફ્ટ ચોમડી હશે બકા, નહીં લગાવવાનું.
માથા મેળો, માથા ના જતા રહે.
માથા ના ઘસે છે બાબા, શું કે હે બાબા? બરાબર માથે ઘસે ને તો ખબર પડે ને, બોડી થઈ જવું તું.
બોરી થઈ જાય નહીં.
આખી જિંદગી જોશના પૈસા પૈસા રડ કરું છું બકા.
અલા પણ પૈસા બચાવવા જરૂરી છે. જો આ દિવાળી પર નીલેશના કામ થયું તે આની અંદર 20,000, એટલે 20,000 નું કામ કર્યું એમને.
હા, કેટલા કમાયા દિવાળી પર તમે? 20,000 રૂપિયાનું કામ કર્યું તો એમે તો બચાયા છે ને પૈસા.
એટલે એટલે એની અંદર ને એની અંદર મેં ખાલી 500 જ વાપર્યા, બીજા બધા આમાં ઘરના ખર્ચામાં જ કાઢ્યા.
20,000માં ખાલી 500 વાપરે, બીજા બધા ગયા
જો 5,000 છે તે મારા સાસુ સસરાના આપ્યા.
લીધેલા એ.
હા, 5,000 એમને આપ્યા.
હા હા,
પછી છે તે 2,000ના પીહુના કપડા, પછી છે તે નિલેશના 4,000ના કપડા, 4,000ના નિલેશના 4 જોડી, 3 જોડી લાય ના, 4 જોડી ને પીહુ, 4 જોડી.
કેટલા? ઓ બાપરે,
પછી આનું બધું પહેરવાથી માંડી ચંપલથી માંડીને મરધુવાનું. પછી જે મારા ભાગમાં જે પૈસા આવેલા ને પિયુષ, હું તો હવે ઘરની સ્ત્રી એટલે મેં શું કર્યું, મેં મારું કશું ના લાવી, પરંતુ મેં ઘરમાં બધું સામાન લાવીને ભરી લીધું. કારણ કે હું જો પૈસા વાપરે ને તો મારે ઘરનું સામાન લાવવાનું પડી જાય, એટલે પછી મેં ઘરનું સામાન ભર્યું.
એવું એમ?
હા, કારણ કે આપણે તો હવે છોકરો રાજી, ઘરવાળા રાજી, તો પછી આપણે એમને જોઈને રાજી રહી લેવાનું.
શું વાત છે ભાઈ? હા
એટલે મેં બધું ઘરનું સામાન છે,
રીતિકા શીખ.
ઓહો, તો તમે કયું લે આલી?
એટલે ઘરનું સામાન બધું ભરી લીધું. કરિયાણું છે, શાકભાજી છે, પછી તેલ, પછી એ બધું ઘરનું સામાન ભરી દીધું, મરચું મીઠું. હવે એટલે હે ને 6 મહિનાની તો નિરાત.
બસ.
હવે મેં સાડી લાઈન પહેરી હોય, બધું લાઈન પહેરી હોય ને એક દિવસની શોભા ને આખા દિવસની રોભા, એવું થઈ જાય.
ભાઈ હું નિલેશને શીખાડ બકા.
હવે એમને જો પિયુષ હું કશું કહેતી કેમ નહીં, કેમ કે કામ કરે છે ને પૈસા કમાય, એટલે એમના કપડાં લાઈને એમની માટે પહેલા કપડાની છૂટ તો એમને આપું છું, એ મહેનત કરે.
હા, એ વસ્તુ સાચી. હા, અમારી રીતિકા એવું જો, રીતિકા કે તમે કે આફર કે પૈસા આવે ને તો કે તમે કે નાઇટી લાવી દો, પછી કપડાં લાવી દો, બધું લાવી દો, કે કેમ કે પહેરવાની જરૂરિયાત જોઈએ એમ.
હા, કારણ કે જો એ મહેનત કરે છે, પૈસા કમાઈને લાવે છે.
હું તો કઉ છું તો એ લાવતા નહીં એવા.
હા, એટલા કંજૂસ છે.
હું તો કહું કે ગમે તે પ્રમોશન થાય, ગમે તે થાય ને, એનું તમારે કપડાં ને એવું તમારું લાવી દેવાનું.
હા એ હા, અને જો નિલેશ મહેનત કરીને કામ લાવે તો એમને એમના ખર્ચા તો એમને હું સામેથી કહું કે તમે આ લાવો, આ લાવો, મારી વસ્તુ તો હું દબાઈ દઉં પણ એમને તો હું લઈ આલું.
સાચી વાત.
અને આ પીહુ ના આવે ત્યારે ત્યાં લઈ આલું.
વાહ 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 વાહ, સુપર સુપર. હો ભાઈ. મિત્રો, આજે તો આફ્ટર લોંગ ટાઈમ, ઓહો હો, કેવા લાગે છે, કેટલા દિવસો પછી સ્કૂલ ડ્રેસમાં આજે બંને જણા જોવા મળી રહ્યા છે મને. જોવો તો, હે
આ પર તો શિયાળામાં નાક વિધાવાનું રહ્યું.
એવું એક વખત એવું થયેલું છે એનું
હા, કઈ નાક કઈ વિધાઈ?
જોરદાર લો બસ.
હા,
પણ એનું I card my card બકા, ડબ્બો, I card, પાણીની બોટલ, કંપાસ બધું ઓકે છે ને?
લગાવવાનું છે બધું. બધું જ કમ્પ્લીટ કરેલું છે. બધું જ ઓકે.
અને આનું ચોપડી ટાઈમ ટેબલ પ્રમાણે બધું ઓકે છે?
બધું જ ઓકે છે.
તો જુઓ મિત્રો, 25 દિવસ પછી મારી બંને છોકરીઓ જશે સ્કૂલે.
ઓ જીલુ, તને કેવું ફિલિંગ થતું જ્યારે આપણે રજાઓ પછી જતા હતા?
કંટાળો આવે જવાનો.
બોલો તો પછી.
અને પણ બધા ફ્રેન્ડને મળવાની એટલી બધી ઉત્સુક હોય ને હા, આમ કંટાળો આવે આખો દિવસ રહેવાનું એમ.
હા, એમ બોલ, કંટાળો કેમ આવે? હા, મને તો બહુ જીવ બળતો હતો સાચું બસ નહીં.
અને પછી કો બધા ફ્રેન્ડ જોડે મળવાનું, પછી શિક્ષકો જોડે વાતો કરવાનું, પછી એ યાદ આવે એટલે પેલો કંટાળો જતો રહે.
હા,
મમ્મી ક્યાં નહીં.
પ્રિય હચકજે ભાઈ. શું કરશું બકા, ફોનમાં મશગુલ છું તું તો?
અને આ બધું જોઉં છું.
શું જો તલવાર લાવવાની છે?
દાદા.
જોરદાર તલવાર છે, બોલ.
તો પેલો
આ મળી જાય તો લાવી જ દઉં, બોલ કેમ મળે આવું?
ઓય
બની હવે.
ડો ડો ડો
જો બંને જણા.
રમે છે. પપ્પી કરતા વી દીદી.
બાય બાય. જો મમ્મી, મમ્મી દીકરીનો પ્રેમ જોજો.
ટાટા. જો 4:30 વાગે આવી જજે, પછી મારે ઘરે જવાનું છે અને સ્કૂલમાં ધ્યાન રાખજે ભણવામાં, ઓકે? બરાબર.
એકલા તું પહેલા નહીં જવું કે આ આવશે પછી જઈશ?
એ આવશે પછી જઈશું, ઈચ્છા છે.
સારું સારું.
જો મારી મમ્મી ચા મૂકવાની છે, બહાર મહેમાન આવીને બેસે છે ને એ વાતો કરાવે.
હા, ચલો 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 ચલો, બાય, બેસ્ટ ઓફ લક. આવી ગયા, આવી ગયા, આવી ગયા. જોઈ લો, લશ્કર આવી ગયું છે ભાઈ, તોફાન આવી ગયું છે. શું લાયા દાદા તારા માટે? જો જેલી શું લાવો પપ્પા તમે પેલા શિયાળામાં? વાટી ભાઈ જેલી લાવવાની. ચલો, જોશના તો રેડી થઈ ગયા છે જવા માટે ઘરે. એક મિનિટ, આ બગડું પડશે. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, બગડું પડશે. જો જો જો, નીચે પડે જો. અભી જ વાર્યું છે મમ્મી. અહીંયા અહીંયા મૂકી દે, જા સોફા બાજુ ખાઈને આવી જા. મમ્મી જાય છે, તું જઈશ જોડે?
ના.
જાજે ને જોડે. સ્કૂલ ખુલી એટલે હવે ક્યારે આવશો જોશના?
હે લગનમાં.
લગનમાં આવશો? કોના?
20 દિવસ પછી આપણા જોડે લગન છે ને.
ત્યારે આવીશ નહીં?
હા, ત્યારે ફૂલ મોજ મસ્તી સાથે આવીશું.
શું વાત!
બ્લોગમાં બન્યા રહેજો ત્યાં સુધી.
દરેક 10 દાડાને.
હા,
ઓહો, મમ્મી ઘેર કોમ જ ના હોય પપ્પા એમને નહીં, અને રોકે રે.
તારા પપ્પાએ 2 દાડાના કપડા મૂકી રાખ્યા હશે, બધું કામ.
બસ જો, રીતિકાએ તો અહીંયા ક્રેસ્ટલ હાબુ ઘસીને બહુ મોટી ભૂલ કરી એવું લાગે છે.
ઓ ના, એટલે જ્યાં ફોલ્લીઓ હતી ને ત્યાં ઘસાઈ ગયું ને એટલા માટે.
એવું એમ?
આ તો ના થતો.
ક્યાં કપડો કાઢવાનો?
ના, કાલ પહેરી નહીં જવાનો. ચાલ.
મેલ. અરે મેલ લે.
શું કરે છે સીમા?
અરે મેલ લે.
છોડે બેટા, છોડ. મમ્મી એમ નહીં છોડે, એને દોત અણી વાળા છે ને એટલા માટે ખેંચવાનું નહીં. હા, ફાટી જાય. તું ખેંચી એટલે ફાટી જાય mummy. Jump Simba,
તો બંની સી બાય ખાલી.
Simba jump,
આ જો.
jump Simba jump.
Piyush, જો તું તો બહુ જાડી પણ રીતિકા ભાભી જો, કારણ કે મારું શરીર ઓછું થઈ ગયું ને એટલે બ્લાઉઝ મારા બધા ને માપ નહીં આવતું.
શું કહે?
હવે નવેસરથી મારું માપ લેવું પડશે.
એટલે પાતળી થઈ ગઈ?
હા, ઓછું શરીર થઈ ગયું.
બસ એટલે જ ને ભાઈ કરતા ભાભી હારા.
હા હા, ભાઈ ના ભાઈ ના ભાઈ ના ભાઈ.
મારા કરતા મામા હારા.
હા જોયું, આ તો મારી બાજુ જોવાય, હું એને ગમે તેટલું બોલું.
હા યાર, એ ખરું, કારણ કે હું એને કહું ને કે ભાઈ વિડીયોમાં આવીને, વિડીયોમાં આવીને, તો મારે એક વિડીયો ઉતાર તૈયાર ના થાય અને તારી જોડે કેવું ફટફટ બોલો.
છોકરી મારી છે આ તો બકા, બચપનથી મેં એનું નામ પાડ્યું છે પીહુ, નહીં બેટા?
હા, પીહુ એક્ટિવા પર જોઈને.
હા, એટલે હું નડિયાદ ગયેલો.
નડિયાદ, નડિયાદ નહીં, અમદાવાદ, અમદાવાદ.
ના, અમદાવાદ, અમદાવાદ. તો મિત્રો પીહુ નામ મેં ક્યાંથી પાડ્યું તમે આજે કહી જ દઉં, કોઈ દિવસ મેં કીધું નથી.
ત્યાંથી પીહુ કીધું નહીં.
તો અમદાવાદ ગયો તો 31ના દિવસે મારા કાકાના છોકરાના ઘરે. તો ત્યાં ગયો તો પછી બહારની આગળ એક્ટિવા કોઈક મરાઠીની એક્ટિવા હતી, તો મરાઠીની એક્ટિવાની પાછળ ડેકીની પાછળ પીહુ નામ લખેલું હતું. તો પછી મેં પૂછ્યું કે પીહુ એટલે શું? તો કે મારી છોકરીનું નામ છે એમ. ત્યાંથી મેં નક્કી કરેલું કે મારી બેને છોકરી આવે કે છોકરો આવે, પેલું નામ તો હું એને પીહુ જ રાખીશ.
પીહુ જ રાખીશ.
તો પહેલી આપણી છોકરી અમારી પીહુ જ આવી, આ છોકરી જ હતી આ. તો પછી એનું નામ તો અસલ જીયાનસી છે, પણ ત્યાંથી મેં એનું પીહુ નામ પાડેલું અને મારા નામથી જ ઓળખાય છે.
અને બધા પીહુ નામથી જ ઓળખે છે. ત્યાંથી બધા પીહુ નામથી જ ઓળખે છે.
હા,
3 સ્ટાર્ટ.
કે દીકરી તો ખાલી કહેવા માટે જ પારકી ગણાય છે, બાકી જન્મથી લઈને મરણ સુધીના કપડાં પણ પિયરમાંથી જ આવે છે.
શું વાત છે, જોરદાર જોરદાર હા, એક નંબર,
કહેવા માટે જ પારકી ગણાય છે, બાકી જન્મથી લઈને મરણ સુધીના કપડાં પણ પિયરમાંથી જ આવે છે.
જોરદાર. આ વિડીયો હેડવાની કહું છું.
મામા
કમ્પ્લીટ.
કમ્પ્લીટ આવી?
ગેરંટી આપે છે.
હા,
કમ્પ્લીટ આવી.
એક નંબર, એક નંબર. ખાઈ તું ઇકો મૂકજે હો પેલા કેપકટમાં જઈને, ખબર?
કમ્પ્લીટ આવી.
બોલું કમ્પ્લીટ બોલું.
કમ્પ્લીટ.
મારી મેલડી માતા મારો ડહકો લાવશે, મારી વીર.
એવું ના જાનો
અમારી વેરા,
મને હેરાન નહીં જોઈ ને.
કમ્પ્લીટ. હા, આ ભાઈ ડિલીટ મારે.
મારી વેરા વારસે.
જો,
બાકી જન્મ
આ ડિલીટ મારે.
આ તો વધો નહીં. દીકરી તો ખાલી કહેવા માટે જ પારકી ગણાય છે, બાકી જન્મથી લઈને મરણ સુધીના કપડાં પણ પિયરમાંથી જ આવે છે.
એક નંબર, વાહ, વેલ ડન.
કમ્પ્લીટ હતા.
શું વાત છે.
જોઈ લેજો અમારી ચેનલમાં.
હું શું કહું તને બકા, આમાં તું શું નાખજે ખબર? કેપકટમાં ઇકો નાખવાનો આવડે ને તને? ઇકોમાં ડબલ અવાજ થાય.
ના, એ નહીં આવડતું.
બે યાર, લે ખોલ, બતાવો હેડ ફટાફટ.
જલ્દી.
આવજે આવજે
ટાટુ સિમ્બા, હું જાઉં હો ને.
સિમા, ટાટા કર.
આવજો આવજો સિમ્બા, ટાટા. રિહાઈ ગયું જો, જો રિહાઈ ગયું. આવજો હો ને.
રહી ગયો જા.
આવજો.
આવજો આવજો રૂહી. ના ના.
જાળવીને જજો.
હા રે, આવજો હો ને.
આવજો.
તો ચાલો મિત્રો, આ બ્લોગને હું એન્ડ આપું છું અને બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે અમારી રૂહી તો જો ઊંઘી ગઈ છે અને એની ફોઈ તો ગયા છે એના ઘરે નડિયાદ, તો પોકી પણ ગઈ છે અને એના ઘરે ઊંઘી જવા પણ આવી છે, ફોન આવ્યો હતો. તો મિત્રો જો 10 વાગવા આવ્યા છે અને એડિટિંગ કરવાનું છે, ઘણું બધું કામ બાકી છે. તો આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ એક વખત લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો, તમારા મંતવ્ય અમને જણાવો કે તમે શું કરો છો અને અમારા વિડીયો તમને સારા લાગે છે કે નથી લાગતા અને મારા વિડીયોમાં શું ઇમ્પ્રૂવ કરવા જેવું લાગે છે એ તમે પ્લીઝ એક વખત કોમેન્ટ કરીને અચૂક જણાવજો. ને જોશના ગયા પછી તો ઘર સૂનું સૂનું લાગે, કેમ કે 2 દિવસથી જોશના હતી ત્યારે મોજ મસ્તી અમે કરતા હતા ઘણી બધી, તમને ખબર જ હશે. અને ઘરની જો દીકરી ત્યાં જાય તો કેવું લાગે આપણને વિચારો, કેમ કે જોશના આવે એટલે બહુ ખુશીઓ લઈને આવે છે, જાય પછી થોડું મન દુઃખ થાય છે, પછી પાછું સરભર થઈ જાય. તો કંઈ નહીં મિત્રો, સાંજ પડી છે, શાંતિથી હવે ઊંઘી જઈએ માતાજીનું નામ લઈને. અને વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલ સુધી પહોંચાડો અને સગાવાલા લગી પણ પહોંચાડો, કેમ કે બ્લોગ ફેમિલી અમારા બ્લોગ હોય છે અને અમારા ફેમિલીમાં શું સુધારવા જેવું લાગે છે અને તમને આ વિડીયોમાં શું જેવું ખામી જેવું લાગે છે દરેક વિડીયોમાં, પ્લીઝ અચૂક જણાવજો, જે કરી અમને પણ ખબર પડે. તો મળે મિત્રો આવતીકાલના બ્લોગમાં. બાય.